માતાજી મિત્રો, તો આજે તમને બતાવવાના છીએ કડિયા કામ કે કડિયા કામ કેવું કરાય.
એ બકા ભાઈ ચાલુ કરી દેખો.
તો દેખી શકો છો, રેત છાળી રહ્યા છે પકા ભાઈ. આ તે રેત છળાય છે, આ મકા માલ બને છે. આ ભાઈ તાકતા નહીં. આ મકા આજે રેત છળાય છે અને આટલી કોકરી નીકળે છે આમાં, અને રેત છળાઈ અને અહીંયા ઢગો થાય છે અને આનાથી પ્લાસ્ટર કરવાનું છે. આને પ્લાસ્ટર કરશે અને પછી આને પ્લાસ્ટર કરી અને પાણી પાસે. દેખી શકો છો, પહેલાં હુકી હુકી રેત ઉતારવામાં આવે છે અને પછી આનું થશે પ્લાસ્ટર. સારામાં સારું પ્લાસ્ટર થશે આનું.
અંદર જઈને બતાવે પ્લાસ્ટર કે આવું પ્લાસ્ટર થાય.
અને પ્લાસ્ટર કેવું થશે હું તમને બતાવી દઉં. તો આ ટાઈપનું પ્લાસ્ટર થશે, તમે દેખી શકો છો. આ બધે કરી દીધું તે ટાઈપનું પ્લાસ્ટર થશે.
તમારે કરાવવું હોય તો કોમેન્ટ કરો.
અને આ
એ તમારે કરાવવું તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોણ તમારે કરાવવું હોય તો લાઈક કરો અને શેર કરો, અને જો કોન્ટેક્ટ નંબર આપી દઈશું અને તમારે કમેન્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
જો પ્લાસ્ટર કરાવવું હોય તો કમેન્ટ કરજો જરૂર, તો અમે તમને કહીશું કે પ્લાસ્ટર ક્યાં કરવાનું છે. ને આ ભાઈ માલ બની રહ્યા છે હાલ.
માલ બનીને તૈયાર થઈ રહ્યો છે.
તો માલ કેવી રીતે તૈયાર થશે તમને બતાવું.
એટલે દુઆ હવે દુડી ને
માલ કેવી રીતે તૈયાર થઈ રહ્યા તમને બતાવું. તો આવી રીતે અંદર પાણી નાખીને કુંડાળું બનાવવાનું છે. એનાથી અંદર થોડું થોડું નાખતું જવાનું, માલ ગળી જાય એટલે આને યુઝમાં લેવામાં આવે છે. તો આને પહેલે કઈ રીતે આપણે ટેકનિક કરવાની જેનાથી આ પીગળે છે?
ઓને ગરમ કરવામાં આવે છે તવીમાં.
હા, તવીને ગરમ કરી અને <laughs> નાખવાનો એટલે પીગળી જાય. આ હીરો માલ છે.
તું વાત કઈ કર એ આઈ જઈશ પીંગળે હે.